માંડવીના પૂનમ નગર ખાતે વીએચપી આયોજિત હિન્દુ સ્નેહ મિલનનું આયોજન કરાયું. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા માંડવી પૂનમનગર ખાતે હિન્દુ સ્નેહ મિલનનું ભવ્ય આયોજન કરાયું હતું. આ આયોજનમાં વિશ્વ હિન્દુ પરિષદને 60 વર્ષ પૂર્ણ થતાં હિન્દુ એકતા, હિન્દુ સંગઠન અંગે ચર્ચાઓ કરાઈ હતી અને હિન્દુઓને જાગૃત કરી વધુમાં વધુ વીએચપીમાં જોડાવા આહવાન કરાયું હતું. આ તકે કોડાય સ્વામિનારાયણ ગુરુકુલના પરમ પૂજ્ય સ્વામી કૃષ્ણજીવનદાસજી સ્વામી, સ્વામી શ્યામ કૃષ્ણદાસ સ્વામી, નારાયણ આશ્રમ માંડવીના શ્યામ ભારતી સ્વામી, વીએચપી સૌરાષ્ટ્ર પ્રાંત કોષાધ્યક્ષ કીર્તિભાઈ જાટિયા, કચ્છ મંત્રી નાજાભાઈ ભરવાડ સહિત ઉપસ્થિત રહ્યા હતા. માંડવી વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનોએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. Story report by Paresh Joshi.
કે આપ સૌ હનુમાનજીનો લોટ પ્રસાદ લઈ અને આપનું સ્થાન છોડજો.
આજના કાર્યક્રમમાં
આપ સૌ જે સમાજના પ્રતિનિધિ પધાર્યા છો, આપને ખૂબ ખૂબ આભાર.
આપણે અલગ અલગ જ્ઞાતિ જાતિ એને આપણે આપણા જીવનમાં વણીને બેઠા છીએ એ જીવન પૂરતી છે, પણ ભારતીય સંસ્કૃતિ અને હિન્દુત્વને નાતે જ્યારે આપણે અઢારે આલમના કોઈ બી વ્યક્તિઓ હોય, એક હિન્દુ નામના નેજા આવી અને આપણે હિન્દુત્વને જાગૃત કરી અને આપણા જીવનમાં કોઈ બી કાર્યોમાં ક્યાંય બી જરૂર પડે તો હિન્દુને નામે આપણે જાગી જઈ અને આપણા કાર્યોમાં વેગ આપી અને આપણો ફાળો નોંધાવી.
કારણ કે જ્યારે સામાજિક વિશ્વ હિન્દુ પરિષદ માંડવી નગરના જે સ્વયંસેવકો છે તે આગળ પ્રદર્શિત રહેશે.
હા, એટલે એ કે જે દેશ મજબૂત બનાવવો છે, રાષ્ટ્ર મજબૂત બનાવવું છે કે હિન્દુત્વને મજબૂત બનાવવું છે, એ એકત્ર થવાથી જ મજબૂત બની શકે છે. અને એક વિચાર, એક મત થઈ અને આપણે જ્યારે આ કાર્યમાં જોડાશું ત્યારે જ આ કાર્યમાં આપણે સફળ થઈ શકશું અને આ કાર્યને આપણે વિશ્વની અંદર એક સંદેશો આપી શકશું કે વિશ્વ લેવલે જ્યાં જ્યાં હિન્દુઓ હોય એને સંદેશો ભારત પૂરો પાડે. ત્યારે ભારતીયોની આપણી એ પવિત્ર ફરજ છે કે આ કાર્યમાં અવશ્ય જોડાઈ અને આપણે આગળ વધીએ. હા, એટલે એનું કાર્ય આપણે ખરેખર સરાહનીય છે, કારણ કે પોતાનું જીવન, પોતાનું કુટુંબ, પોતાનો ધંધો કે પછી પોતાના ત્યાં સ્થાનિક રહેઠાણ એની ચિંતા માત્ર નથી કરતા, પણ હિન્દુત્વની ચિંતા કરે છે. અને હિન્દુત્વની ચિંતા કરીને હિન્દુઓને એકત્રિત કરવા માટે અને આપણે હિન્દુને નામે એક આપણી ભગવાનની પૂજા રૂપી આપણું કાર્ય થઈ જાય અને એ ભગવાનનો સહારો આપણને છે, મજબૂત રહે અને ભગવાનને સહારે આ હિન્દુત્વ ઉજાળું છે, ત્યારે આ કાર્યમાં એ જે મહેનત કરી રહ્યા છે એને ખરેખર ધન્યવાદ છે.
અજયભાઈ, આજના કાર્યક્રમને લઈને શું કહેશો? કોણ કોણ આજે ઉપસ્થિત રહ્યા હતા?
જય શ્રી રામ. આજે વિશ્વ હિન્દુ પરિષદને જે 60 વર્ષ પૂર્ણ થયા છે એનું અનુસંધાને એક હિન્દુ સ્નેહ મિલનનું આયોજન પૂનમનગર સોમનાથ મહાદેવના સાનિધ્યમાં કરવામાં આવ્યું હતું, જેની અંદર સંતો પધારેલા હતા, જેમાં કે આપણે કોડાઈ ગુરુકુલના મહંત સંત શ્રી શ્યામ કૃષ્ણ સ્વામી, જયકૃષ્ણદાસ સ્વામી તેમજ નારાયણ આશ્રમના શ્યામ ભારતી સ્વામી પધારેલા હતા. એ સિવાય વિશ્વ હિન્દુ પરિષદના સૌરાષ્ટ્ર પ્રાંતના કોષાધ્યક્ષ કીર્તિભાઈ જાટિયા તેમજ વિશ્વ હિન્દુ પરિષદ કચ્છના મંત્રી એવા નાજાભાઈ ભરવાડ પધારેલા હતા. અને આજનો જે હિન્દુ સ્નેહ મિલનનું આયોજન હતું એનો મુખ્યત્વે એક છે કે હિન્દુ જે જ્ઞાતિઓમાં વિખાયેલા છે એ સર્વે જ્ઞાતિ એક થઈ એક હિન્દુ બને અને હિન્દુ સંગઠિત થાય, જેથી કરીને અત્યારે જે તમે હાલની પરિસ્થિતિ જોઈ રહ્યા છો એ પરિસ્થિતિ નિર્માણ ન થાય એના માટે કરીને આજે આવા કાર્યક્રમો વિશ્વ હિન્દુ પરિષદ બનાવે છે, જેથી કરી અને હિન્દુ સંગઠિત થાય અને આવા જે વિધર્મી લોકો છે જે આવા કાંકરી ચાળા હિન્દુઓ ઉપર કરી રહ્યા છે એને જવાબ આપી શકે, એના માટે આવા વિશ્વ હિન્દુ પરિષદ કાર્ય કરતા રહે છે અને કરતા રહેશે.